હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં ભીષણ ભૂસ્ખલન. કાટમાળ નીચે બસ દબાઈ જતા 15ના મોત. દુર્ઘટનામાં 18 લોકોને બચાવાયા, બચાવ કામગીરી હજુ પણ યથાવત. હિમાચલ પ્રદેશના બિલાસપુર જિલ્લામાં એક ભયાવહ ભૂસ્ખલનની ઘટનામાં એક ખાનગી બસ દટાઈ જતા ઓછામાં ઓછા 15 લોકોના મૃત્યુ થયા છે. આ દુર્ઘટના ઝંડુતા વિધાનસભા ક્ષેત્રના ભાલુઘાટ વિસ્તારમાં બની હતી, જ્યારે મુસાફરો ભરેલી બસ પર પહાડનો મોટો હિસ્સો ઘસી આવ્યો હતો. ઘટના બાદ તુરંત જ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાંથી 18 લોકોને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ ખાનગી બસ 25થી 30 મુસાફરોને લઈ મારોતાનથી ઘુમારવીન તરફ જઈ રહી હતી. તે સમયે સાંજે લગભગ 6:30 વાગે આ દુર્ઘટના સર્જાઈ હતી. છેલ્લા 2 દિવસથી થઈ રહેલા ભારે વરસાદને કારણે આ ભૂસ્ખલન થયું હતું, જેને કારણે બસ સંપૂર્ણપણે કાટમાળ નીચે દબાઈ ગઈ હતી. સ્થાનિક પ્રશાસન અને પોલીસની ટુકડીઓ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરીમાં જોડાઈ હતી. કુલ બચાવેલા 18 લોકોમાંથી ત્રણ ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં બે બાળકોનો પણ સમાવેશ થાય છે. આ ગમખ્વાર ઘટના પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ઊંડો શોક વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય રાહત નિધિમાંથી મૃતકોના પરિવારજનોને રૂપિયા 2 લાખ અને ઈજાગ્રસ્તોને રૂપિયા 50,000ની આર્થિક સહાયની જાહેરાત કરી છે. હાલમાં પણ રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ અને અન્ય ટુકડીઓ દ્વારા બચાવ કામગીરી ચાલી રહી છે, કારણ કે હજુ પણ કેટલાક લોકો ફસાયા હોવાની આશંકા છે.